નમસ્કાર, સુપર પ્રાઇમ ટાઈમમાં આપનું સ્વાગત છે. હું છું અક્ષય. મતદાનનો દિવસ જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ વધી રહી છે પ્રચારની ગરમી. સૌરાષ્ટ્રમાં જાતિવાદનો દબદબો હંમેશાથી રહ્યો છે, ત્યારે ચૂંટણીના રણમાં હવે સવાલ ઉઠ્યો છે કે આખરે કોણ છે અસલી સરદાર? આ વિવાદની પણ કરીશું વાત, સાથે આપને બતાવીશું દેશની ચૂંટણી રણમાં અનામતની કેવી જામી છે લડાઈ. જામનગરની ચૂંટણી જંગનો એક ખાસ રિપોર્ટ આપને બતાવવાનો છે અને સાથે કેવી રીતે ઇન્દોરમાં થઈ સુરતવાળી તેની પણ કરીશું વાત. સુપર પ્રાઇમ ટાઈમની શરૂઆત કરીએ મહાસંગ્રામ બે હજાર ચોવીસથી. એક તરફ રાજા મહારાજા પર વિવાદિત નિવેદન મુદ્દે રાહુલ ગાંધીનો વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ પાટણની સભામાં રાહુલ ગાંધીએ ભાવનગરના મહારાજાને યાદ કરીને તેમના વખાણ કર્યા. ચોવીસ કલાકની અંદર રાહુલ ગાંધી સમજી ગયા કે મુદ્દો વધુ ચાલ્યો તો કોંગ્રેસને દેશભરમાં નુકસાન થઈ શકે છે. જો કે આ સ્થિતિ બાદ રાજપૂતો માનશે કે પછી વિવાદની હવા વધુ ફેલાશે? લોકસભા બે હજાર ચોવીસ ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી નેતાઓ કોઈને કોઈ મામલે વિવાદ ઊભો કરી રહ્યા છે. રાજ્યમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ઊભો થયેલો મામલો કોઈ નવો તો છે નહીં. તમામ લોકો જાણે છે કે કઈ રીતે રૂપાલાએ બફાટ કર્યો અને આખે આખો રાજપૂત સમાજ રીતસરનો મેદાને આવી ગયો. જો કે ત્યારબાદ રાજા મહારાજાઓ પર રાહુલ ગાંધીએ જમીન પચાવી પાડવાનો આરોપ લગાવતા વિવાદ વધ્યો. જો કે વિવાદમાં વધારો થાય અને વાતનું વતેસર થાય તે પહેલા રાહુલ ગાંધીએ યુ ટર્ન લીધો છે. પહેલા મહારાજાઓ પર વિવાદિત ટિપ્પણી, બાદમાં મહારાજાના કરાયા વખાણ. થોડા જ કલાકોમાં રાહુલ ગાંધીનો યુ ટર્ન. રાજપૂતોનો વિરોધ શાંત થશે કે પછી વધશે? સોમવારે રાહુલ ગાંધીએ પાટણમાં પ્રચાર કર્યો હતો. રાહુલે અહીં રેલી સંબોધી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોને સંબોધતા તેઓએ અલગ અલગ મુદ્દા પર વાત કરી, સરકાર પર આકરા પ્રહાર કર્યા, પરંતુ સૌથી સૂચક વાત એ રહી કે તેઓએ રાજા મહારાજાઓના વખાણ કર્યા. તેઓએ કહ્યું કે રાજા મહારાજાઓએ દેશને ઘણું આપ્યું. રાહુલ ગાંધીએ ભાવનગરના રાજાના વખાણ કર્યા અને કહ્યું કે ભાવનગરના રાજાએ દેશ માટે ઘણું કર્યું છે.
ભાવનગરના રાજાએ પોતાનું રાજ સમર્પિત કર્યું હતું. રાજા મહારાજાઓના કાર્યોની હું પ્રશંસા કરું છું અને તેઓનો આભાર પણ માનું છું. માત્ર ચોવીસ કલાકની અંદર વિવાદ વધતા તુરંત રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓનો આભાર માન્યો. સાંભળો.
यहाँ जो भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित समर्पित किया, उसकी हम यहाँ उनकी हम याद करते हैं और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं। राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
રાહુલ ગાંધીએ વિવાદ વધે તે પહેલા જ મુદ્દાને પારખી લીધો અને યુ ટર્ન લઈ લીધો અને તેમાં પણ ગુજરાતમાં આવીને આ વાત કહી છે. અહીં રૂપાલા વિવાદને લીધે ઠેર ઠેર ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે રાહુલે મહારાજાઓનો આભાર માનવા માટે પણ ગુજરાતના મંચને જ પસંદ કર્યું. જો કે આ પહેલા પાટણમાં રાહુલની સભા શરૂ થાય તે પહેલા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રાહુલની સભા પહેલા અનેક લોકોએ કાળા વાવટા બતાવીને વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. રાહુલ ગાંધી પ્રત્યે પોતાનો આક્રોશ પણ આ લોકોએ વ્યક્ત કર્યો હતો. જોકે તમામ લોકોની પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે અટકાયત કરી લેવામાં આવી હતી. આ તરફ રાજકોટમાં કરણી સેનાના પાંચથી સાત લોકો એકઠા થયા અને તમામ લોકોએ રાહુલ ગાંધી વિરુદ્ધ નારેબાજી કરી હતી. પ્રદર્શન કરી રહેલા લોકોની માંગ હતી કે રાહુલ ગાંધી આખા મુદ્દે માફી માગે. કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજાએ કહ્યું કે સમાજ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરે તો રાહુલ ગાંધીનો વિરોધ પણ તો કરવો પડે ને.
પરસોત્તમ રૂપાલાએ અપમાન કર્યું છે. આપણે નાના મોટાની વ્યાખ્યા અત્યારે ન આપીએ તો રાહુલ ગાંધીએ કંઈ આપણે વખાણ તો નથી કર્યા, તો એણે આપણા બાપ દાદાને ખરાબ જ કીધો છે. તો અમારા માટે બેન બેટીને બાપ દાદા પિતા બધા વડીલો સરખા જ હોય છે ને એ બધા અમારા માટે સન્માનીય જ હોય છે. તો જ્યારે રાજા રજવાડાનું અપમાન કર્યું તો એ અમારું જ અપમાન છે, એ ક્ષત્રિય સમાજનું જ અપમાન છે. હવે ક્ષત્રિય સમાજે કમ્પ્લીટલી લઈ લેવું જોઈએ, હરેક ક્ષત્રિય લઈ લેવું જોઈએ. છે મારા ભેગા ઘણા ક્ષત્રિયો છે, બધાને તકલીફ છે, બધાને ક્યાંક ને ક્યાંક દુઃખ છે.
આખા મામલે બે પક્ષ છે. એક તરફ રાહુલ ગાંધી છે કે જેણે ચોવીસથી છત્રીસ કલાકની અંદર અંદર મહારાજાઓના વખાણ કરતા મામલાને શાંત પાડવાનો પ્રયાસ કર્યો છે, તો બીજી તરફ છે ક્ષત્રિય સમાજના કેટલાક લોકો કે જેઓ રાહુલ ગાંધીની માફીની માંગ કરી રહ્યા છે. આ તમામ વચ્ચે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. સવાલ એ છે કે ચૂંટણી નજીક છે ત્યારે શું મુદ્દો શાંત પડશે?
રાહુલ ગાંધી દ્વારા યુ ટર્ન લેવાતા આખો મામલો હવે સમેટાઈ જશે? શું ક્ષત્રિય સમાજનો વિરોધ હજી પણ યથાવત રહેશે? શું આગામી દિવસોમાં આખો મામલો મોટો થશે? આ સવાલો એટલા માટે કારણ કે સામાન્ય દિવસો હોય તો રાજકીય નિવેદનનો વ્યાપક વિરોધ નથી થતો, પરંતુ ચૂંટણી જ્યારે નજીક હોય ત્યારે મામલો મોટો પણ થઈ શકે છે. જો કે જ્યારે રાહુલ ગાંધીએ યુ ટર્ન લેતા patan ની સભામાં રાજાઓના વખાણ કર્યા છે, ત્યારે આખો વિવાદ શાંત થાય છે કે વધે છે તે જોવું રહ્યું. Bureau report, T V nine.